જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાનું છે ઉંધીયું. તો ઊંધિયામાં શું જોઈએ છે જોવા કહું તમને. એક તો આ ત્રણ દાણા છે, આ તુવેરના છે, આ વાલોર છે અને આ સુરતી પાપડી છે. એને આપણે બાફવાના છે. અને પછી મુઠિયા બનાવવા માટે મેથી છે, ચણાનો લોટ છે, આ ભાખરીનો લોટ છે, મરચું છે, મીઠું છે, હળદર છે. આપણે મુઠિયાનો લોટ બનાવીશું. અને આ શાકભાજીમાં છે જો રીંગણ છે, એને પાણીમાં રાખ્યા છે, કાળા થઈ જાય એટલે સુધારીને. પછી આ બટાકા છે, આ શક્કરિયું છે અને આ ફુલાવર છે. આટલી વસ્તુ એને તળવાની છે. અને આ વઘાર માટે આટલું જોઈશે. જો આ રઈ છે, જીરું છે, હિંગ છે, આદુ મરચાંની પેસ્ટ છે અને આ લીલું લસણ છે. આટલી વસ્તુ આપણે જોઈશે. તો શરૂ સૌ પહેલાં આપણે આને બાફી દઈશું. ચલો, જો આપણા બધા દાણા કુકરમાં નાખી દઈશું. નાખી દો, નાખી દો બધા, બધા નાખી દેજો. હવે પાણી નાખો, થોડુંક નાખો ડૂબે એટલું. બસ, હલાવી નાખો, મિક્સ કરી નાખો, હલાવી દો બધું હાથોથી. જો પાણી નાખ્યું, હવે વાંકી દઈએ. જો આટલું નાખ્યું, વાંકી દો. હવે આગળ આપણે બે સીટી મારી દઈશું. જો આ ગેસ ઉપર મૂકી દીધું છે, બે સીટી થાય એટલે બંધ કરી દઈશું. ત્યાં સુધી આપણે મુઠિયાનો લોટ બાંધી દઈએ.
બધું નાખવાનું હોય ચણાનો.
હવે બધા નાખી દો. જો આપણા મુઠિયા બાંધવા માટે ચણાનો લોટ લીધો. હવે ભાખરીનો લઈશું. જો આ ભાખરીનો નાખી દઈએ, નાખી દો, થોડુંક નાખો હજુ ભાખરીનો સહેજ, બસ. હવે મરચું નાખી દો, મરચું નાખી દો. જો આ મરચું નાખ્યું, નાખો. પછી આ હળદર નાખો, આ રીતે નાખી દો, બધી બધી નાખી દો. હળદર તો વાંધો નહીં. આમાંથી થોડુંક મીઠું નાખો, બધું ના નાખો, થોડુંક નાખો. જો આ મીઠું નાખ્યું. હવે સોડા નાખી દો, સોડા કરી નાખો મિક્સ. હવે આપણા મુઠિયાનો લોટ બાંધી દઈએ.
જો થોડું તેલ નાખી દઈશું, બસ. હવે મેથી નાખી દો થોડી મેથી.
ત્યાં તો કંઈ નાખી દઉં.
હમ જો આપણે મેથીને ધોઈને લાયા, ધોઈ લેવી પડે. નાખો, ભભરાવો ઉપર ફરતી. આપણે મુઠિયા બનાવવાના છે, ઊંધિયામાં નાખવાના. કાઠિયાવાડી ઉંધીયું બનાવીએ છીએ આપણે, કાઠિયાવાડી ઉંધીયું ઉત્તરાયણ ઉપર. બસ કરી નાખો મિક્સ બધું. આ રીતે મુઠિયાનો લોટ બાંધી દેવાનો. થોડું થોડું પાણી લો, બહુ નહીં લેવાનું, સેજ સેજ પાણી લઈને બાંધી દો. લો એમ તો હા, એટલે તો થોડીક લેવું પડે. હા, પછી ટેપો ટેપો તો છેલ્લી વારનું લેવાનું હોય, પહેલાં તો થોડુંક તો નાખવું પડે ને, તો જ લોટ બંધાય ને. બસ હવે બાંધો હરખો, બરાબર. બસ બહુ નહીં, હવે હવે બંધ થઈ જશે. આ રીતે બાંધી દેવાનો લોટ મુઠિયાનો, બધો ઉખાડ લેજો. જો આ રીતે લોટ બાંધી દેવાનો આપણે મુઠિયાનો. થોડીક વાર મૂકી રાખશું આપણે, પછી એના મુઠિયા બનાવી દઈએ. દબાઈ દો, હા બસ. અને ઉપર પેલું ઢાંકી દો ડીશ, તમારી પાસે ડીશ પડી જો પાછળ. હા, મૂકી રાખો, પાંચ મિનિટ મૂકી રાખીએ આપણે, પછી મુઠિયા બનાવીએ. જો પાંચ મિનિટ થઈ આપણે જોઈ લઈએ. હવે આપણે એના મુઠિયા બનાવી દઈશું. તૈયાર થઈ ગયું સરસ. જો હવે આપણે મુઠિયા બનાવી લઈએ, બનાવો હળો. જો આ રીતે બનાવી દેવાના, બનાવી દો, નાના નાના બનાવો. આ રીતે મુઠિયા બનાવી દેવાના. ચોટે તો હાથે થોડું તેલ લેવાનું.
મારા હાથમાં.
આપણે બનાવવાનું છે કાઠિયાવાડી ઉંધીયું ઉતરાણ ઉપર મસ્ત મજાનું ઉંધીયું. ના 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 બસ એ બરાબર આ રીતે બનાવી દેવાના. જો આ રીતે મુઠિયા બનાવી લેવાના. હવે આપણે આને તળી લઈશું. જો તેલ ગરમ કરવા મૂકી દીધું છે આપણે. તેલ ગરમ થાય એટલે આપણે મુઠિયા તળી લઈશું. જો તેલ આવે તો સુધી આ રીતે કામ કરી લેવાનું. વાસણ બગડે થોડા ધોવાય તો થઈ લેવાના. તેલ આવતા હજુ થોડી વાર લાગશે તો સુધી આ ઉપર ચૂરણ કામ પતાવી દેવાનું. આ આપણું રસોડું છે. જુઓ, આ ફ્રીજ ઉપર લગાવેલું છે. આ રસોડું, પંખો છે, ઘંટી છે, તેલનો ડબ્બો છે, પાણી બોટલ છે. આ આપણું ડાઇનિંગ ટેબલ છે.
કેવા કાઢી?
જો હવે આપણે તેલ જોઈ લઈએ આવ્યું કે ના આવ્યું. સહેજમાંથી થોડુંક લઈને મૂકી દો, ખબર પડે. હજુ નહીં આવ્યું. જો તેલ આવી ગયું છે, હવે મૂકી દો આપણે મુઠિયા. ડીશ લાવો જોડે, ડીશ એકાશે જોડે રખાય અને હા બસ એ રીતે મૂકવાના. મૂકી દો. આ રીતે તળી લેવાના. અત્યારે આપણે આને હલાવવાના નહીં અને ધીમા ગેસે થવા દઈશું ઘડીક વાર. જો આ રીતે ડીશમાંથી બધા એક એક મૂકી દેવાના, ગોળ ફરતા મૂકી દો. ધીમા તાપે થવા દઈશું. જો ધીમા તાપે થાય છે આપણે.
એના મતે ફરે છે. જુઓ, એના મતે ફરે એટલે થઈ ગયા ગળા છે. જગ્યા હોય તો એની મતે ફરે, એની મતે જગ્યા બદલી કાઢે. આમ જુઓ, ફરે છે ને બધા, દેખાય છે ને? હા, આ રીતે ફરે છે જુઓ. એટલે જે બાજુ ના થયા હોય ને એ બાજુ ફરી જાય, એ બાજુ થઈ જાય પાછા, એવું હોય. જો થઈ ગયા છે, આપણે મુઠિયા કાઢી લઈએ. કાઢ દો, કાઢ દો બધા. આ રીતે ડીશમાં લઈ લેવાના. બસ, આ રીતે લઈ લેવાના. ગેસને બંધ કરી દો ઘડીક વાર. હવે ગેસ બંધ કરી નાખો. ગેસ બંધ કરી દીધો. હવે આપણે આ કુકરમાં જોઈ લઈએ, પેલા દાણા થઈ ગયા. જો આ કુકર ખોલો, આપણે દાણા જોઈ લઈએ થઈ ગયા કે નહીં. હમ થઈ ગયા એમ થઈ ગયા. આમાં કાઢી નાખો, બધું પાણી નીકાળી દો. જો આપણે દાણા થઈ ગયા છે, તુવેરના, સુરતી પાપડી અને વાલોર, આ ત્રણના દાણા આપણે બાફ્યા હતા. બે સીટી મારી હતી. આ રીતે નીતર લેવાનું. જો આ રીતે પાણી નિતારી દીધું. હવે આપણે આના ઠંડા થવા દઈશું. ત્યાં સુધી આપણે પેલા તેલમાં શાકભાજી તળી લઈએ, બટાકાના એ બધું. જો આપણે ગેસ સળગાવી દઈએ, તેલ તો ગરમ છે જ. હવે આપણા બટાકા, શક્કરિયા, ફુલાવરના રીંગણ એ બધું તળી લઈશું. સહેજ ગરમ થાય એટલે નાખી દઈએ. આપણે હવે શક્કરિયા નાખી દઈએ. નાખી દો, નાખી દો બધા. અને તળાવા દઈશું. બે ત્રણ મિનિટ તળાવા દેવા પડે. હલાવો એને ધીમે ધીમે. બસ, લઈ લો ધારોઈથી. જો ધીમા ગેસે તળાય છે. જો હજુ ધીમા તાપે તળાય છે શક્કરિયા. આ ઊંધિયામાં એવું હોય, જુઓ કહું તમને, ઊંધિયામાં આપણને લગભગ બધી શાકભાજી આવતી હોય છે, પણ જેને જે ભાવે એ ના ખાય એવું છે. આપણો જે ના ભાવતી એ સ્કીપ કરી દેવાની, ભાવતી એટલી શાકભાજી લેવાની. આ ઊંધિયામાં એવું હોય. બનાવવાની રીત તો બધાની સરખી જ હોય.
ઉત્તરાયણ ઉપર બધા ઉંધીયું બનાવતા હોય છે, બહારથી લાવીને ખાતા હોય, ફરસાણની દુકાનેથી, ઘેર કોઈ બનાવતા હોય. આ રીતે બનાવી દેવાનું ઘેર બનાવો તો કાઠિયાવાડી ઉંધીયું. જો આપણે શક્કરિયા તળાઈ ગયા છે, એને બહાર લઈ લો, ડીશમાં લઈ લો. હા, આ રીતે લઈ લો. આ રીતે તળી લેવાનું, બરાબર બધું. હવે આપણે બટાકા નાખી દો. જો બટાકાને તળી લઈએ, ધીમા ગેસે તળી લઈએ. અમે બટ બટાકા, શક્કરિયા, ફુલાવર અને લીલા રીંગણ લીધા છે. આટલું શાકભાજીમાં લીધું છે. અને પેલા દાણા છે, સુરતી પાપડી, તુવેરના દાણા અને વાલોના દાણા, આ રીતે. અને મેથીના મુઠિયા બનાવવામાં લીધું છે. અને લસણ લીલું છે એ આપણે વઘારમાં આવશે. જો હવે આપણે બટાકા થઈ ગયા છે, કાઢ લો. બટાકા તળાઈ ગયા છે, કાઢી દઈએ બારે. હવે આપણે ફુલાવર તળી લઈશું. નાખી દો, નાખો, નાખી દો. હા, ફુલાવરમાં બહુ વાર ના લાગે, લીલી શાકભાજી કરીને એટલે ઘડીકમાં થઈ જાય. એક બે મિનિટ રાખીએ, થઈ જશે. જો ફુલાવર થઈ ગયું, આપણે કાઢ લો, કાઢી નાખો બધું, ડીશમાં લઈ લો બધું. જો આ રીતે થઈ જાય એટલે બહાર લઈ લેવાનું. એ શાકભાજીને તળી લેવાની આ રીતે. જો આ રીંગણ પાણીમાં છે ને એને બહાર લઈ લેવાના, પહેલાં ડીશમાં લઈ લો નેતારીને. રીંગણને પાણીમાં રાખવા પડે કારણ કે કાળા થઈ જાય એટલે. આપણે લીલા રીંગણ નાખ્યા. હવે આપણે તળી લઈએ. જો આ રીંગણને આ રીતે તળી લેવાના. આપણે બધી શાકભાજી સુધારીને નાખી છે. ઘણા તો આખું મૂકી દે છે. બધી પદ્ધતિઓ અલગ અલગ હોય બનાવવાની. જો આપણે જોઈ લઈએ, આ રીંગણને લીલી શાકભાજી તો તરત થઈ જાય, બહુ વાર ના લાગે, એક બે મિનિટમાં થઈ જાય. થોડીક વાર રહેવા દઈએ. જો આપણે રીંગણ તળી ગયા છે, બહાર કાઢ લો.
આ રીતે બહાર કાઢી દેવાના. જો આ શાકભાજી આપણી બધી તળાઈ ગઈ છે, હવે આપણે વઘાર કરી લઈશું. જો આમાં પાણી ગરમ મૂક્યું છે, પાણી ગરમ થઈ ગયું, આપણે ગેસ બંધ કરી દઈશું. જો આપણે ગેસ સળગાવ્યો, હવે આમાં વઘાર કરી લઈશું ઊંધિયાનો. બરાબર રીતે વઘાર લઈએ. તેલ તો ગરમ જેવું છે જ, આપણે વરાઈને એવું નાખી દો અંદર, રાઈ નાખી દો, થોડીક નાખવા જો. આ રહી, હા આવી આવી, થોડીક રાઈ નાખવા જો, રાઈ સારી લાગે. રાઈ ફૂટે પછી જીરું નાખજો. જો આપણે રાઈ ફૂટી છે, ફૂટી જવા દઈએ બધી રઈને હરખી ફૂટી જવા દેવાની. હવે આપણા ઊંધિયાનો વઘાર કરીએ છીએ. કાઠિયાવાડી ઉંધીયું નાખી દો જીરું. હવે હેડો નાખો. હવે હિંગ નાખી દો, નાખી દો હિંગ. હા, હલાવી દો બધું, મિક્સ કરી નાખો, હલાવી નાખો. હિંગ નાખી દીધી. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી દો, નાખી દો ભાઈ. હા, ગેસ ધીમો કરી દેજો. ધીમા ગેસે બધું વઘાર કરવાનો. કરી દીધો ને ધીમો? હા, હવે આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી. થોડીક વાર પાકવા દઈએ. હલકા હલકા લાવો, ધીરે ધીરે. હા, બસ એ રીતે. હવે આપણે લીલું લસણ નાખી દો. લીલું લસણ આ એ વાટકી થઈ નાખી દો બધું. મૂકી દો તાવી તો નીચે મૂકી દેવાનો, પકડી ના રાખવાનો હોય. હા બસ, હલાવી નાખો, હલાવી નાખો બધું. પાડો નહીં તપેલું. પાકવા દઈએ થોડીક વાર. હવે લસણને ધીમા ગેસે પાકવા દઈએ. લસણને આપણે પાકવા દઈશું થોડીક વાર. હલાવો થોડીક વાર, હાણસીથી પકડો પડી જાય તપેલાને.
આ રીતે હલાવીને થોડીક વાર પાકવા દઈએ. ઉત્તરાયણ પર આ ઉંધીયું બનાવીએ છીએ આપણે. ઉત્તરાયણમાં બધા બનાવતા હોય, ખાતા હોય, કોઈ ઘેર બનાવે, કોઈ દુકાનેથી લાવે. હવે આપણે પેલા દાણા નાખી દો બધા, તુવેરના ને સુરતી પાપડીના, વાલોના બધા દાણા નાખી દો, પાડી દો બધું. હા, કરી નાખો મિક્સ બધું, હલાવી નાખો બધું મિક્સ. આ રીતે બધું મિક્સ કરી લેવાનું. દાણા તો આપણે બાફેલા છે એટલે ચડી જ જવાના છે. હલાવો થોડીક વાર, ગોળ ફરતું ગોળ ફરતા લઈ લો બાજુમાંથી, બસ. હા, ચારે બાજુથી. હા, બસ. જો આપણે હવે બટાકાને શક્કરિયાને બધું નાખી દઈશું. નાખી દો બધું, નાખો બધું, નાખી દો ફટફટ. ફુલાવરના રીંગણને બધું નાખી દઈએ. હા, નાખો, કરી નાખો મિક્સ બધું. આ રીતે બધું મિક્સ કરી લેવાનું. આપણે મુઠિયા હાવ છેલ્લી વારના નાખવાના છે. મુઠિયા બનાવ્યા છે ને, તો એને છેલ્લે નાખવાના, ત્યાં સુધી બીજું બધું શાક કરી દેવાનું. આ રીતે હવે આપણે મરચુંને હળદર નાખીએ. હવે મરચું નાખો, સૂકું નાખો, ગોળ ફરતું ભભરાવો. હમ ભભરાવો થોડુંક, બસ. પછી ચાખીને નાખશું. હવે હળદર નાખી દો, નાખો. જો હળદર નાખી, થોડું મીઠું નાખી દો. મીઠું થોડુંક નાખવાનું, પછી પાછળથી જોઈશું કે મીઠું વધારે પડે તો બધું શાક બગડે, મહેનત કરે બાદ. બસ, પછી હલાવી લો, પહેલાં મિક્સ કરી નાખો બધું, કરી નાખો મિક્સ.
જો આપણે ધીમા ગેસે થાય છે, હવે આપણે થોડું પાણી નાખી દઈએ. આ પાણી આપણે ગરમ કર્યું છે, ગરમ ટેમ્પરેચર હોય એટલે ગરમ પાણી જ નાખવાનું. થોડુંક નાખો, એનાથી અડધું નાખો, બસ નાખો થોડું થોડું નાખો હજુ, બસ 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 બસ. એટલું પાણી નાખીને હલાવી દો. હવે આપણો મસાલો બરાબર થઈ ગયો છે, મરચી મીઠી બરાબર થઈ ગયું. ચાખી લેવાનું પછી, એટલે ખબર પડી જાય. ખૂટતું હોય તો નાખવાનું. બસ હવે આપણાને થોડીક વાર ઢાંકી દઈશું. જો હવે આપણાને ઢાંકી દઈએ, બે ત્રણ મિનિટ માટે ઢાંકી દઈએ, પછી આપણે મુઠિયા નાખશું અંદર. જો બે ત્રણ મિનિટ થઈ, હવે આપણે જોઈ લઈએ. લઈ લો તાસકડું. જો આપણે મસ્ત મજાનું ઊંધિયું પાકી ગયું છે, હલાવી દો, મિક્સ કરી નાખો. હા બસ બસ. હવે આપણે પેલા મૂકી દઈશું મુઠિયા. મુઠિયા મૂકી દો અંદર. મુઠિયા રીતે આપણે છેલ્લી વારના જ મૂકવાના. ગોળ ફરતા મૂકી દો બધા. આ રીતે બધા મુઠિયા મૂકી દેવાના. જો આપણે મુઠિયા મૂકી દીધા, હવે પાછું એકાદ મિનિટ ઢાંકી દઈએ. ઢાંકી દો એટલે શું હરખા હરખું એના મુઠિયાને બધું મળી જાય, મરચું મીઠાનું બધું પટ. જો આપણે એકાદ મિનિટ થઈ ગઈ, લઈ લો તાસકડું. બસ મસ્ત મજાનું ઊંધિયું તૈયાર થઈ ગયું છે. હવે આપણે હવે ડીશમાં લઈ લો, એના ડીશમાં લઈ લો, લઈ લો. આ રીતે ડીશમાં લઈ લેવાનું. જો આ તૈયાર છે આપણે કાઠિયાવાડી ઉંધીયું. તો સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.